ઘણી વાર છે ને આપણે ખાલી બોલીએ છીએ, વિચારતા નથી, પેલાનો કેફ બળ નથી આવતો. જો વિચારો ને તો કેફ આવે. ભગવાનની કૃપા કેટલી બધી કહેવાય. ક્યાં ભગવાનને ક્યાં જીવ, કોઈ દિવસ મેળ ના ખાય. આ ભગવાનનો ભેટો થવો તો કલ્પનામાં આવે નથી એમ. તો જો આપણને સંતના સ્વરૂપમાં મળ્યા છે સહજાનંદ સ્વામી, પૂર્ણ પુરુષોત્તમ નારાયણ.
માનસ ભગવાન કાયમ રહે. લો, તમને વિશ્વાસ બેઠો તો સારું.
હા, બેઠો બેઠો.
વિશ્વાસ બેહવો તો માનસ ભગવાન કાયમ રહે. લો, વાત બેઠી ના બેઠી, સર્વે ક્રિયા ગુણાતીત લાગે.
હાજી, બેઠી. સર્વે ક્રિયા.
બધા સંગની ભગવાન દૂર ન જાય. માટે માનસો મહિમા સમજવો.
જાકું દેખે સાથે સો લખન મેં માનસું કેવા સમર્થ કઈ વાત ઉનસે તો આમ શાંતિ કરી દે. માણસોનો ગુણ આવી ગયો સાધુ તને મોટી કથા કરતા તો અત્યારે દેવ ભાવ ગુણ જાય. કહેવાય તો શું એવા ગુણ છે એટલે હો હંબારે.
આપણા સ્વામિનારાયણ ભગવાન નિર્માણી, ગુણાતીત નિર્માણી, શાસ્ત્રમાં નિર્માણી, એવા નિર્માણી આપણે મહાન સ્વામી કેશવ જીવનદાસ જોયેલા નિર્માણી બહુ ભક્તરાજ અને અખંડ કર્મ સ્થિતિ. એવા જરા ગુણ આપણામાં આવે તો સમજો નિર્માણ ગુણ આપણામાં છે.
એ આપણે કહેવાનો સિદ્ધાંત આવી રીતે જો સત્સંગ વધારીશું, સંત દ્વારે, પ્રમુખ સ્વામી દ્વારે, મહાન સ્વામી દ્વારે સત્સંગ વધવાનો કેટલો છે એ તો આપણે જોઈ નહીં શકીએ. આવા હોલ પણ આંકડા પર એટલું બધું આખી મુંબઈ ગાજ ગદાવશે, લો આખી મુંબઈ ગાજ છે એવો અત્યારે આપણે ભવિષ્યમાં દેખવામાં આવશે. આ મેમમાં સ્વામીને લઈને છે બધું માનસોને લઈને, હે એ સિદ્ધિવાળા પુરુષ તો આમ સંકલ્પ કરે ઢગલો થઈ જાય.
તમને હવે વૈજ્ઞાનિક રીતે આપણે લઈ જઈએ. લાઇટની સ્પીડ કેટલી? એક સેકન્ડમાં ત્રણ લાખ કિલોમીટર. પાસેમાં પાસે તારો છે ને, એટલે સૂર્ય. આ સૂર્ય તારો જ છે. ત્યાંથી આવતા લાઇટ નવ મિનિટ વીસ સેકન્ડ થાય છે. તો નેક્સ્ટ સૂર્ય પછી જે તારો આવે છે સાડા ચાર વર્ષ થાય લાઇટની સ્પીડે ત્યાંથી આવતા સાડા ચાર પ્રકાશ વર્ષ. નેક્સ્ટ એના પછી આપણી આકાશ ગંગા છે ને, આ છેડથી આ છેડે દસ લાખ પ્રકાશ વર્ષ. દસ લાખ, દસ લાખ ગુણ્યા ત્રણ લાખ ગુણ્યા ત્રણસો પાસઠ ગુણ્યા ચોવીસ ગુણ્યા સાઠ ગુણ્યા સાઠ.
આટલું છે તે આ છે આ છે. પછી બે આકાશ ગંગા વચ્ચે પચાસ લાખ પ્રકાશ વર્ષ એટલું અંતર છે બે આકાશ ગંગા વચ્ચે. આવી કરોડો આકાશ ગંગા છે. એક આકાશ ગંગા, આપણી આકાશ ગંગા પાંચસો અબજ તારા છે, પાંચસો અબજ એટલે કેટલા? પચાસ હજાર કરોડ. આ વૈજ્ઞાનિકો ગણિત પૂરું થયું. હવે ગુણાતીત સ્વામી ગણિત શરૂ થાય. હવે મનના વેગે, લાઇટની સ્પીડ નહીં, માઇન્ડની સ્પીડ. એક સેકન્ડમાં સૂર્ય ઉપર લાઇટ તો ત્યાં અહીં આવતા નવ મિનિટ વીસ સેકન્ડ થાય. આ એક સેકન્ડ ક્યાં દૂર તારો હોય ને, જે ત્યાંથી લાઇટ આવતા બસો પ્રકાશ વર્ષ. મન એક સેકન્ડમાં. એટલે મનની સ્પીડ બહુ છે. મનની સ્પીડે તમે જાઓ તો એ વચ્ચે એક મોટો અંધકાર આવે છે, અંધકાર. આ બધી આકાશ ગંગા બધું અહીં પૂરું થાય, પછી ભયંકર અંધારપટ. મનના વેગે એક પરાધ વર્ષ સુધી ચાલ્યા જાઓ, પરાધ એકડા પર અઢાર મીડા, એટલા વર્ષ મનના વેગે ચાલ્યા જાઓ તો ઓલું ભેદાયું નથી અંધકાર. આ એક બ્રહ્માંડની વાત થઈ. ગુણાતીત સ્વામી નું એક રૂવાડું લો અને કરોડ કટકા કરો, એક કટકો લો, અંદર અનંત કોટી બ્રહ્માંડ, એવા કરોડ કટકા, એવા સાડા ત્રણ કરોડ રૂવાડા. આ એક ગુણાતીત સ્વામી પૃથ્વી પર આવ્યા ને, આ એ છે મનુષ્ય રૂપે આયા, એ આટલા પાંચ ફૂટના થઈ ગયા. આ પ્રાપ્તિ.